લોકોના જીવને જોખમમાં મૂકતું ભાવનગર જિલ્લા પ્રશાસન. ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ઘોર બેદરકારી. રેકોર્ડ વિભાગનું બે માળનું બિલ્ડિંગ અત્યંત જર્જરિત. બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં પણ ત્યાં કામગીરી ચાલુ છે. બેદરકારી સામે આવશે તો સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે. ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ઘોર બેદરકારી. રેકોર્ડ વિભાગનું બે માળનું બિલ્ડિંગ અત્યંત જર્જરિત હાલતમાં છે અને છતાંય અહીંયા કામગીરી કરવામાં આવી રહી છે. રેકોર્ડ વિભાગની અંદર અને બહાર બંને સાઈડ મોટી મોટી તિરાડો છે, જે દ્રશ્યોમાં જોઈ શકાય છે. જીવનું જોખમ ઊભું થાય એ રીતની ઇમારત છે. આમ તો જર્જરિત ઇમારતોને ઉતારી લેવાની નોટિસ પાઠવવામાં આવે છે, પણ અહીંયા આજે દ્રશ્યો બયાન કરે છે. સરકારી ઇમારતોના આ દ્રશ્યો છે. સરકારી સિવિલ હોસ્પિટલ, જ્યાં દર્દી બીમાર થયેલું સાજું થવા આવે છે, નહીં કે બીમાર પડવા વધારે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ મજીઠિયા. પાર્થ, પ્રશાસનની બેદરકારી કઈ રીતના સામે આવી છે?
આવું જે ભાવનગરનું સિવિલ હોસ્પિટલ છે કે જેના પરિસરમાં આ રેકોર્ડ વિભાગ આવેલું છે કે જે અત્યંત જર્જરિત બની ગયું છે, તેમ છતાં જે હોસ્પિટલ પ્રશાસન છે તે લાપરવાહી દાખવી રહ્યું છે. આ બે માળનું જે રેકોર્ડ વિભાગનું બિલ્ડિંગ આવેલું છે કે જ્યાં દર્દીઓના સગા છે તે પીએમ રિપોર્ટ માટે જતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા લાંબા સમયથી આ જે બિલ્ડિંગ આવેલું છે કે તેની અંદર અને બહાર બંનેની સાઈડ મોટી તિરાડો પડી ગઈ છે. એટલી ભયજનક હાલતમાં જોવા મળી રહ્યું છે કે આ હોસ્પિટલની અંદરની સાઈડથી ગાબડા પડી રહ્યા છે, તેમ છતાં જે પ્રશાસન છે તે લાપરવાહી દાખવી રહ્યું છે. એટલું જ નહીં, આ જે બિલ્ડિંગની અંદરના જે ઓફિસ આવેલી છે કે જ્યાં ઓફિસ સ્ટાફ પણ જોવા મળતો હોય છે અને સાથે જ આ જે બિલ્ડિંગ આવેલું છે તેની નજીકમાં જ જે ટીબી વિભાગ આવેલું છે કે જ્યાં દર્દીઓ છે તે બેઠા હોય છે અને બીજી તરફ ક્ષય વિભાગનું બિલ્ડિંગ આવેલું છે કે જ્યાં પણ મોટી સંખ્યામાં લોકો હોય છે, પરંતુ આ જે હોસ્પિટલ પ્રશાસન આ બિલ્ડિંગને ખાલી કરાવવાના બદલે શરૂ રાખવામાં આવ્યું છે, જેના કારણે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ, તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. સિવિલ હોસ્પિટલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમને તાકીદે આ જે હોસ્પિટલ છે તેમને ખાલી કરાવવું જોઈએ અને આ જે હોસ્પિટલ બિલ્ડિંગ આવેલું છે તેમની મરામત કરવી જોઈએ તેવી માંગ ઉઠી રહી છે, પરંતુ હજી સુધી કોઈ પગલાં છે તે લેવામાં આવ્યા નથી.
જી જી
તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે.
પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ.